હા, શું કહેતા? વાહ, વાહ.
સિગારેટ બીડીનો સાથ.
વાહ.
ચલમ ચલમ સોપારીની ચાય.
વાહ.
પણ જેને અફીણ અફીણ ડેડાની હાય. અરે રે તો પલના સતરુ પ્રેમજી.
વાહ.
આધુનિક જમાના નશા.
હા.
માવા જરદાને ગુટકા અને પડતા પડતા મૂકજો પાન. લાડ પડે લોચા વળે, અરે રે તો કાયા એ કમજોર જાન. માવા જરદાને ગુટકા અને વળી પડતા મૂકજો પાન.
વાહ.
લાડ પડે લોચા વળે, અરે કાયા એ કમજોર જાન.
વાહ.
મેલી દેજો વસન, આ ફોકટની છે ફેશન. નવરત્ન તમામ તજી દેજો તમામ. કલકત્તા સાદા, કોણે કાઢ્યા કાંદા. જેટલા ખાશો નશાઈ પાન, એટલા થશો હેરાન. જડબા જડબા તોડે, વિષ હાથે ઘોડે, શરીરે ભર્યો સૂકો, મુખથી અડગોય મૂકો, મુખ મારતો વાસ, હેત પ્રેમે હાતાસ. ગાંજો ગાંડા ગણશે, ચરસ ચૂસી લેશે, અફીણ આકરો નશો, કાયમ કાયા કાં ઘસો, બીડી બળે ને બાળે, મોત આવે અકાળે, કોઈ કોઈનું નથી, નાહક મરોમાં મથી. જ્ઞાની સમજી જાવે ને ગાફિલ ગોથા ખાવે. પ્રેમજી હુંબડ મહારાજ કહે, કુટુંબ કેટલું છે.
કવિ, કવિ
પ્રેમજી રાણા પેથા હુંબડ.
એ ક્યાંના હે?
એ છે વાંઢિયાના.
અચ્છા, હયાત છે અત્યારે?
હા, બહુ સારું લાગે.
આ ક્યારે તમે સાંભળેલું?
આ તો મેં 2000 મચ્છુ ડેમ તૂટ્યો તેથી.
મચ્છુ ડેમ એ તો તેથી તમે મોઢે ત્યાં ત્યાં થઈ ગયું?
40-45 વર્ષ થયા. હાજી, નહીં, પછી મને મોઢે કરતાં થોડોક સમય લાગ્યો.
ઓહો, તમને એમાં રસ તો લાગ્યો કે ચાલ આ તો બહુ પ્રાસ એના મળતા બહુ આવે, બહુ મહેનત કરેલી. વાહ.
એનો કોડવર્ડ છે, ઠાકર કરે ઠીક.
વાહ, વાહ, વાહ.
આ ભૂદેવ છે, એને ઓળખાણ આપી હોય તો એ ઠાકર કરે ઠીક, એટલે પ્રેમજી રાણા પેથા હુંબડ.
વાહ.
સમજ્યા?
વાહ, વાહ.
એટલે મારે તો, હું તો એને એમ સમજુ છું કે બ્રાહ્મણ છે અને કદાચ ગુરુ હું એને મનથી માની ચૂક્યો હોઈશ તો મને ખબર નથી.
પણ આટલી બધી એની વિચારધારા કેટલી ઊંચી છે.
જબરજસ્ત છે. એના કેટલા બધા ભજન લખેલા બહુ.
અને કહે છે કે તારા નહીં જાતે, રવિ નથી જાતે, કવિ નહીં જાતે, વહાં અનુભવી જાતે.
એમાં એણે લખ્યું કે તનમાં ભરના તમાકુ નથી ગમાણ કે વાળો.
ઓહો.
ખર પશુ ખાતા નથી ખોદ કે હાથે ખાડો.
ઓહો, તમે હાથે તમારા ખાડા ખોદી એમ મોતના જીવતી કબર.
ચાય તારા પ્રેમમાં સઘળે ભટક્યો મજનુ બની.
વાહ, વાહ, વાહ.
સેવા કરું તારી છતાં તને પરવા મારી નથી.
નથી, નથી.
એ હકીમો જાઓ, દુનિયામાં દવા મારી નથી.
વાહ, વાહ.
હું ચા તણો બીમાર છું, મને બીજી બીમારી કોઈ નથી.
વાહ, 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 વાહ.
મુજ મરણ થતા મુજ જાતને ચાય વડે નવરાવજો.
ઓહો.
એકાદ પ્યાલી ચાયની મારા મુખમાં રેડાવજો. એ હકીમો જાઓ, દુનિયામાં દવા મારી નથી.
ઓહો.
હું ચા તણો બીમાર છું, મને બીજી બીમારી કોઈ નથી.
વાહ, વાહ.
રસ્તે જતા સ્મશાન પર, રસ્તે જતા સ્મશાન પર ચાય બોલો ભાઈ, ચાય બોલો એમ પુકારજો.
વાહ, વાહ.
અને ચાય પીતા ન હોય એને સોગંદ દઈને પીવડાવજો.
વાહ.
એ હકીમો જાઓ, દુનિયામાં દવા મારી નથી, દુનિયામાં દવા મારી નથી, દુનિયામાં દવા મારી નથી.
વાહ, વાહ, વાહ. હવે ચા ઠરી જાય છે. આ તો ભાઈ ચાય પીધા પેલા ચાયને બિરદાવી. વાહ, વાહ, વાહ.